બેદરકાર તંત્ર અને ભ્રષ્ટાચારી અધિકારીઓએ જે નિર્દોષ અઠ્યાવીસ લોકોનો જીવ લીધો છે તેને લઈને Shankar Sinh Vaghelaએ એક પત્ર લખ્યો છે. પત્ર તેમણે ગુજરાતના મુખ્યમંત્રીને નહીં પરંતુ ગુજરાતના રાજ્યપાલને લખ્યો છે. કેમ તેમણે ગુજરાતના મુખ્યમંત્રીને નહીં પરંતુ રાજ્યપાલને પત્ર લખ્યો? શું છે પત્રમાં તે જોઈશું. તો Shankar Sinh Vaghelaએ નામદાર રાજ્યપાલ શ્રી, રાજકોટમાં બનેલી હૃદયદ્રાવક દુર્ઘટનાથી આપ વાકેફ જ હશો. જે સમગ્ર ઘટના બની છે તેનાથી તો તમે વાકેફ જ હશો કે શું અગ્નિકાંડ સર્જાયો છે, તે શું ઘટના છે. સમગ્ર સમગ્ર ગુજરાતની સંવેદનાઓને હચમચાવી નાખતી આ દુઃખદ ઘટના બાબતે તમામ ગુજરાતીઓ વતી તેમની વેદના અને વ્યથા આપ સુધી પહોંચાડવાનો મારો વિનમ્ર પ્રયાસ છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા અને વહીવટી બાબતો અંગેની સીધી જવાબદારી માનનીય મુખ્યમંત્રી શ્રીની જ બને છે, એટલે આ અંગેની ફરિયાદ કે સૂચન તેઓ શ્રીને કરવાનું હોય, પરંતુ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ બિનઅસરકારકતા, બિનકાર્યક્ષમતા અને બેજવાબદાર વલણના કારણે આ પહેલી કરુણાકાંતિ નથી તે આપ જાણો છો. છેલ્લા ત્રણ દાયકાથી ચાલતી એક ધારી સત્તા થકી આવેલા અહંકારના કારણે બેફામ અને ભ્રષ્ટ બનેલા સરકારી તંત્રના કાને પ્રજાની પીડાનો ચિત્કાર પડતો જ નથી. જેથી રાજકોટમાં બનેલી હૃદયદ્રાવક દુર્ઘટનાથી દ્રવિત તમામ ગુજરાતીઓની વેદના અને વ્યથા આપ સુધી પહોંચાડવાનો આ મારો વિનમ્ર પ્રયાસ છે. તો Shankar Sinh Vaghelaએ લખ્યું છે કે આ ગુજરાતમાં ઘટિત પહેલી દુર્ઘટના નથી, વારંવાર આવી ઘટનાઓ ઘટે છે અને ભ્રષ્ટાચારી અધિકારીઓના પાપે નિર્દોષ લોકોના જીવ હોમાય છે. ત્યારે તેમણે બીજી પણ એક વાત કરી છે કે તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ફાગવેલ મુકામે વીર ભાગીજી મહારાજના સાનિધ્યમાં મળેલ વિશાળ સંમેલનમાં હું હાજર હતો. ત્યાં જ રાજકોટમાં બનેલી સરકારી તંત્રની લાપરવાહીથી બનેલી માનવ સર્જિત હોનારતમાં પાંત્રીસથી વધુ માનવ જીવન હોમાઈ ગયા હતા. આ મૃતકોને શ્રદ્ધાંજલિ આપતો અને તેમના સ્વજનોને સાંત્વના આપતો પ્રસ્તાવ પસાર કર્યો, પણ તુરંત જ મનમાં પ્રશ્ન ઉઠ્યો કે ક્યાં સુધી તંત્રની બેદરકારીનો ભોગ લોકો બન્યા કરશે અને આપણે શ્રદ્ધાંજલિ આપ્યા કરીશું. Shankar Sinh Vaghela સવાલ કરી રહ્યા છે કે ક્યાં સુધી આવી ઘટનાઓ બન્યા કરશે અને આપણે લોકોને શ્રદ્ધાંજલિ આપ્યા કરશું? કેમ સરકાર કોઈ કડક કાર્યવાહી નથી કરતી? ક્યાં સુધી પ્રજા ભ્રષ્ટાચારી અધિકારીઓના ભોગે પોતાનો જીવ આપતી રહેશે? Shankar Sinh Vaghela વધુમાં કહી રહ્યા છે narendra modi વિશે કે હું આપનું વિશેષ ધ્યાન દોરવા માંગુ છું કે હાલ દેશના વડાપ્રધાન શોભવતા શ્રી નરેન્દ્રભાઈ મોદીની રાજકીય કારકિર્દીની શરૂઆત રાજકોટથી ધારાસભ્ય પદેથી ચૂંટાવાથી થઈ હતી. સત્તાના શિખર સુધી પહોંચ્યા બાદ એના પગલે પગથિયે હોમાઈ ગયેલા જિંદગીઓ કદાચ તેમને નહીં દેખાતી હોય. જ્યાંથી નરેન્દ્ર મોદીએ તેમની કારકિર્દીની શરૂઆત કરી, જ્યાં રાજકોટથી તેઓ ધારાસભ્ય પદેથી ચૂંટાઈને આવ્યા પહેલીવાર, ત્યાં જે જિંદગીઓ હોમાઈ ગઈ છે તે શાયદ નરેન્દ્રભાઈ મોદીને નહીં દેખાતી હોય તેવું Shankar Sinh Vaghela કહી રહ્યા છે. કદાચ ચૂંટણીઓમાં મત મેળવવામાં વ્યસ્ત હશે વડાપ્રધાન, ભૂલી ગયા હશે કે તેઓ પણ ગુજરાતી છે. હું આપના માધ્યમથી એમને ગુજરાતીઓનો સાદ પહોંચાડવા માંગુ છું કે સત્તા તો આવશે અને જશે, લોકોના જીવ કેવી રીતે પાછા લાવશો? જિંદગી આપી નથી શકતા તો છીનવી લેવાનો હક કેવી રીતે મળે? એક ટ્વીટ કરી ભુજાઈ ગયેલા મૃતકોના સ્વજનોના ઘા પર મીઠું ભભરાવવાની ઔપચારિકતા છોડી નૈતિક જવાબદારીનું વહન કરવા વડાપ્રધાને એકાદ જાહેર સભામાં શ્રદ્ધાંજલિના બે શબ્દો કહ્યા હોત તો આપણને આપણા પોતાના વડાપ્રધાન છે એનો અહેસાસ થાત. તો અહીં Shankar Sinh Vaghela સાફ કહી રહ્યા છે કે વડાપ્રધાન narendra modiને જે મૃતકો છે તેમની કોઈ દરકાર નથી. વડાપ્રધાન narendra modi અત્યારે ચૂંટણી પ્રચારમાં ખૂબ જ વ્યસ્ત છે, તેથી તેમને યાદ નથી કે તેમણે પોતાની રાજકીય કારકિર્દી જે છે તેની શરૂઆત ક્યાંથી કરી હતી અને અત્યારે તેના જે લોકો છે તે મુસીબતમાં છે તે narendra modiને નથી દેખાતું. ત્યારે સુરત, મોરબી, હરણી અને હવે રાજકોટ, દરેક દુર્ઘટના પછી સરકારના સ્ટીરિયોટાઇપ ઠાલા વચનો, મગરના આંસુ, મૃતકોને આર્થિક સહાયની જાહેરાત અને અનિર્ણાયક એસઆઈટીની રચના નામે તપાસના નાટકો કરી બદલી કરવી, સસ્પેન્ડ કરવાથી સરકાર આત્મસંતોષ મેળવી લેતી હોય છે. ચરમબંધીને નહીં છોડીએ એવો વાણીવિલાસ કરી પ્રજાને ગુમરાહ કરી બીજી કોઈ દુર્ઘટના ન ઘટે ત્યાં સુધી સરકાર ચાદર તાણી અને સૂઈ જાય છે. સરકારનો સ્મશાન વૈરાગ આવી જ બીજી દુર્ઘટનાનું પુનરાવર્તન થવા જવાબદાર છે. દુર્ઘટના ઉપર દુર્ઘટના બને છે, પરંતુ સરકાર જે છે તે આંખ આડા કાન કરીને બેઠી છે. ત્યારે Shankar Sinh Vaghela વધુમાં આદરણીય રાજ્યપાલ શ્રી, આવી ઘટનાઓમાંથી બોધપાઠ લઈ પ્રજાલક્ષી માનવીય અભિગમ સરકાર દાખવે એ દિશામાં આપ નિર્દેશ કરો તેવી મારી વિનંતી છે. મારી સમગ્ર ગુજરાત વતી અરજ છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટની રૂએ જ એક અલાયદી વ્યવસ્થા ઊભી થાય. હંગામી રસ્તાઓ અપનાવવાના બદલે ફાયર સેફ્ટી એન્ડ ડિઝાસ્ટર મેનેજમેન્ટનું કોઓર્ડિનેશન કરી ઉકેલની દિશામાં એક કમિશનરેટની રચના કરવામાં આવે. જુદી જુદી લોકલ બોડીઓ પાસે મંજૂરી અને લાયસન્સની સત્તાઓ છે તે હસ્તગત કરી સિંગલ વિન્ડો સિસ્ટમ દ્વારા ઓનલાઈન પ્રક્રિયા વિજિલન્સ ઓફિસર્સની દેખરેખ હેઠળ હાથ ધરવામાં આવે. સરકારના સીધા નિયંત્રણ હેઠળ રાજ્યથી લઈ તાલુકા અને જિલ્લા કક્ષા સુધી હોસ્પિટલ, શાળા, કોલેજો, theatres, hotels, gaming zone, water park, બાંધકામ સાઇટ્સ, જાહેર સ્થળો, કોમર્શિયલ કોમ્પ્લેક્સ વગેરે વગેરે જેવી લોકોની સ્ટાન્ડર્ડ ઓપરેટિવ પ્રોસિડ્યુર સુરક્ષા નીતિ ઘડી અમલીકરણની પ્રમાણિક અને પારદર્શી વ્યવસ્થા કરવામાં આવે.
જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે તે અધિકારીઓ દ્વારા થઈ રહ્યા છે, તેથી Shankarsinh Vaghela એ બધી જે પ્રક્રિયા છે તેને ઓનલાઈન ડિજિટલાઇઝેશન કરવાની વાત પણ અહીં કરી રહ્યા છે. સરકારી અધિકારીઓની બેજવાબદારી કે ભ્રષ્ટાચાર માટે જવાબદારી નક્કી કરી માત્ર ખાતાકીય જ નહીં, ફોજદારી રાહે ગુનો નોંધવાની કડક જોગવાહી થાય. આર્થિક ફાયદા માટે લોકોના જીવ જોખમમાં મૂકનારા તથા એમને છાવરનારા સ્થાનિક સરકારી તંત્ર સંલગ્ન અધિકારીઓ, કર્મચારીઓ અને ખાનગી કે સરકારી કોન્ટ્રાક્ટરો બંનેને એક સરખી અને દાખલારૂપ સજાની જોગવાઈ કરવામાં આવે, જેથી આવી ઘટનાઓનું વારંવાર પુનરાવર્તન ના થાય. કોઈપણ જાહેર જગ્યા પર સરકારી નિયમોનું પાલન થયેલ છે કે નહીં તેની લોકોને માહિતી મળે તે માટે એક પોર્ટલની પણ રચના કરવા તેમજ સંબંધિત સ્થળોએ જરૂરી પરવાનગીઓની નકલ લોકો જોઈ શકે તેમ મૂકવા પણ આગ્રહ છે. આપશ્રી આ ઘટના ગુજરાતની આખરી દુર્ઘટના બની રહે તે દિશામાં સરકાર ગંભીરપણે કામ કરે તેવું માર્ગદર્શન કરશો. મતની અવેજમાં મોત આપતી સરકારી લાપરવાહી વિશે માનવીય અભિગમ દાખવી લોકોના જીવનું મૂલ્ય સરકાર સમજે અને કાયદાનું રાજ પ્રસ્થાપિત કરે તેવી અપીલ સાથે આ લાગણી પાઠવું છું. આભાર સાથે કુશળતા ઈચ્છું છું. તો Shankarsinh Vaghela જે વારંવાર ભ્રષ્ટાચારી અધિકારીઓને લઈને સામાન્ય જનતા તેમનો ભ્રષ્ટાચારનો ભોગ બનતી હોય છે તેને અટકાવવા માટે સરકાર અને તંત્રને ઉજાગર કરતો એક લેટર લખે છે. તો હવે જોવાનું રહ્યું કે Shankarsinh Vaghelaનો આ પત્ર તંત્રને કેટલા પણે અસર કરે છે અને તંત્ર કેટલું સફાળું જાગે છે. આ વિશે તમારું શું કહેવું છે? અહેવાલ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.